દેશમાં આગામી બોતેર કલાક અતિભારે. દેશના અનેક રાજ્યો પર તોળાઈ રહ્યું છે વાવાઝોડાનું સંકટ. બીજી તરફ હવામાન વિભાગે વાવાઝોડાને લઈને એક આગાહી કરી છે. દેશ પર ખતરનાક વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મોટી હલચલ શરૂ થઈ છે. આગામી બોતેર કલાક ખૂબ જ ચિંતાજનક છે. ત્યારે આ વાવાઝોડાને લઈને શું અપડેટ છે, આ વાવાઝોડું ક્યાં સર્જાઈ રહ્યું છે અને ગુજરાતથી કેટલા કિલોમીટર દૂર છે, ગુજરાતને તેની કેટલી અસર થઈ શકે છે, તેના વિશે આપણે વિસ્તારથી વાત કરવાની છે. સાથે સાથે આગામી પચીસ તારીખે માવઠાની પણ ગુજરાતમાં શક્યતા છે, ત્યારે આ માવઠું કેટલા જિલ્લાઓને અસર કરી શકે છે તેની પણ ચર્ચા કરીશું. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા આજે દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરવામાં આવી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવ્યા અનુસાર તમિલનાડુના આંતરિક ભાગમાં પરિભ્રમણ સરેરાશ સમુદ્ર સપાટીથી પાંચ પોઈન્ટ આઠ સુધી વિસ્તરે છે. ઉત્તર પશ્ચિમ અને ઉત્તર પ્રદેશ પર ચક્રવાતી પરિભ્રમણ છે. આ ચક્રવાતી પરિભ્રમણમાંથી એક ટ્રફ પૂર્વીય ઉત્તર પ્રદેશ, દક્ષિણ બિહાર અને ઝારખંડ થઈને ગંગાના પશ્ચિમ બંગાળ સુધી વિસ્તરે છે. એક ટ્રફ મધ્ય મહારાષ્ટ્રથી કર્ણાટકના દરિયાકાંઠે વિસ્તરેલો છે. બીજી તરફ હવામાન વિભાગે વાવાઝોડાને લઈને એક આગાહી કરી છે. દેશ પર ખતરનાક વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. બંગાળની ખાડીમાં મોટી હલચલ શરૂ થઈ છે. આગામી બોતેર કલાક ખૂબ જ ચિંતાજનક છે. પ્રિમોન્સૂનના પહેલા વાવાઝોડાની સંભાવના છે. ત્યારે ચાલો આ વાવાઝોડા વિશે વધારે વિસ્તારથી માહિતી મેળવીએ. સાથે સાથે પચીસ તારીખના જે માવઠું થવાનું છે તેની અસર કયા જિલ્લામાં થશે તેના વિશે પણ આપણે ચર્ચા કરવાની છે. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો.
વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. જીએફએસ મોડલમાં બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય છે, જે લો પ્રેશર આજે ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. ચોવીસ અથવા પચીસ મેએ વાવાઝોડું સક્રિય થાય તેવી પૂરેપૂરી સંભાવના છે. દરિયો આગામી દિવસોમાં ભયંકર રૂપ ધારણ કરી શકે છે. આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેરળ અને દક્ષિણ તમિલનાડુમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તેલંગણા, કર્ણાટક, તમિલનાડુ, લક્ષદ્વીપ અને આંદમાન નિકોબાર ટાપુઓના ભાગોમાં છૂટાછવાયા ભારે ધોધ ધોધ સાથે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. સિક્કિમ, લક્ષદ્વીપ, ઉત્તરાખંડ અને ઉત્તર પૂર્વ ભારતમાં હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. પશ્ચિમ હિમાલય, છત્તીસગઢ, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, ઓડિશા અને દક્ષિણ મધ્યપ્રદેશમાં હળવો વરસાદનો શક્યતા છે. હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં દેશનું વાતાવરણ કેવું રહેશે તે પણ જાણીએ. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન કર્ણાટક, તમિલનાડુ, કેરળ, સિક્કિમ, લક્ષદ્વીપ અને આંદમાન નિકોબાર ટાપુઓ પર તેમજ ગંગાજળ, પશ્ચિમ બંગાળ અને આસામમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થયો હતો. દક્ષિણ મધ્ય મહારાષ્ટ્ર, કોંકણ અને ગોવા, કર્ણાટક, તેલંગાણા, આંદમાન અને નિકોબાર ટાપુઓ અને ઉત્તર પૂર્વ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ થયો. ઓડિશા, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ અને ઓડિશામાં હળવો વરસાદ થયો. ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનમાં એક બે જગ્યાએ હળવો વરસાદ થયો હતો. ગઈકાલે ગુજરાત પ્રદેશ, રાજસ્થાનના ભાગો અને દિલ્હી અને એનસીઆરના અલગ ભાગોમાં હીટવેવની સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે બીજી તરફ ઇન્ડિયા મિટિરોલોજીકલ ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડીએ મંગળવારે મોસમને લઈને અપડેટ આપ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આવતીકાલે બુધવારે એટલે કે આજ સુધીમાં દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર નીચા દબાણની સિસ્ટમ બનવાની ધારણા હતી. ગત સપ્તાહના અંતમાં આ ક્ષેત્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે. આના કારણે પચીસ મેના ઉત્તર દક્ષિણ અને ચોવીસ પરગણા, પશ્ચિમ બંગાળના પૂર્વ મેદિનીપુર જિલ્લા અને ઓડિશાના બાલાસોર જિલ્લામાં ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ અને કેટલાક સ્થળોએ ભારે વરસાદ થઈ શકે છે. બંગાળની ખાડીમાં બનેલી આ સિસ્ટમને કારણે હવામાન વિભાગે પશ્ચિમ બંગાળ, ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા, અને મણિપુરના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. પચીસ મેના ઉત્તર અને દક્ષિણ ચોવીસ પરગણા, પૂર્વ મેદિનીપુર, બાલાસોરમાં અલગ અલગ સ્થળોએ ભારે વરસાદ અને મધ્યમ વરસાદની શક્યતા છે. માછીમારોને ત્રેવીસ મેથી દક્ષિણ બંગાળની ખાડી અને ચોવીસ મેથી ઉત્તર બંગાળની ખાડીમાં ખાડીના મધ્ય અને નજીકના વિસ્તારોમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. ભારતમાં હાલ ચોમાસું શરૂ થાય તેની રાહ જોવાઈ રહી છે. આંદમાન નિકોબારના ટાપુઓ પર ચોમાસું પહોંચ્યા બાદ ચોમાસું હવે આગળ વધીને કેરળ પર આવશે. આ દરમિયાન ગુજરાત હાલ ભીષણ ગરમીનો સામનો કરી રહ્યું છે, જે હજી આવનારા ચારથી પાંચ દિવસ સુધી ચાલુ રહેશે. બીજી તરફ બંગાળની ખાડી સક્રિય થઈ ગઈ છે અને તેમાં વાવાઝોડા પહેલાની સિસ્ટમ બની ગઈ છે અને હવે આ સિસ્ટમ આગળ વધતા મજબૂત બનશે. હવામાન વિભાગનું કહેવું છે કે દક્ષિણ બંગાળની ખાડીમાં રહેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના પ્રભાવ હેઠળ અહીં લો પ્રેશર એરિયા સર્જાયો છે. આ સિસ્ટમ આગળ વધશે અને દરિયામાંથી તેને તાકાત મળતા તે વધારે મજબૂત થશે. સામાન્ય રીતે મે મહિનો ભારતના દરિયા માટે વાવાઝોડા સર્જવા માટે અનુકૂળ પરિસ્થિતિઓ પેદા કરતો હોય છે, એટલે કે આ મહિનામાં ચોમાસા પહેલા વધારે વાવાઝોડા સર્જાતા હોય છે. આ વર્ષે ભારતના દરિયામાં હજી એક પણ વાવાઝોડું સર્જાયું નથી અને આ સિસ્ટમ જો વાવાઝોડું બનશે તો આ વર્ષનું પ્રથમ વાવાઝોડું હશે. દક્ષિણ ભારતમાં વરસાદ, ગુજરાત સહિત ઉત્તર ભારતમાં અતિભીષણ ગરમી અને બંગાળની ખાડીમાં વાવાઝોડાની દહેશત. ભારત હવામાનની એક સાથે ત્રણ પ્રકારની સ્થિતિ સ્થિતિમાંથી ભારતીય હવામાન પસાર થઈ રહ્યું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે ઉત્તર તામિલનાડુ અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠા પાસે એક લો પ્રેશર સિસ્ટમ બની છે. આ સિસ્ટમ બંગાળની ખાડીમાં ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે. આ સિસ્ટમ દરિયામાં આગળ વધ્યા બાદ મજબૂત બનશે અને તે ડિપ્રેશનમાં ફેરવાઈ જશે. હવામાનનું કહેવું છે કે ડિપ્રેશન બન્યા બાદ પણ આ સિસ્ટમ વધારે મજબૂત થવાની શક્યતા છે. હાલ બંગાળની ખાડીની જળસપાટીનું તાપમાન અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ છે અને વાવાઝોડું સર્જાવા માટે છવ્વીસ ડિગ્રી સેલ્સિયસથી વધારે તાપમાનની જરૂર પડે છે, એટલે કે દરિયાનું તાપમાન વાવાઝોડા માટે અનુકૂળ સ્થિતિ પેદા કરે એટલું છે. જો કે તાપમાન સિવાય પણ અનેક પરિબળો વાવાઝોડું સર્જવા માટે કામ કરતા હોય છે. વિવિધ મોડલો પણ દર્શાવી રહ્યા છે કે આ સિસ્ટમ આગળ વધીને મજબૂત બનશે તથા કેટલાક હવામાનના મોડલો પ્રમાણે આ સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. આ સિસ્ટમ કઈ તરફ જશે એ પણ હજી નક્કી થયું નથી, કેમ કે મોડલો આ અંગે એકમત નથી અને વિવિધ મોડલો તેનો રસ્તો અલગ દર્શાવી રહ્યા છે. બંગાળની ખાડીમાં સર્જાતા વાવાઝોડાનો ખતરો ત્રણ દેશો પર હોય છે: ભારત, મ્યાનમાર અને બાંગ્લાદેશ. હવામાન વિભાગ મુજબ ચોમાસા પહેલા અને ચોમાસા બાદ અરબી સમુદ્ર તથા બંગાળની ખાડીમાં સરેરાશ ચારથી પાંચ વાવાઝોડા બનતા હોય છે, પરંતુ આ વર્ષે હજુ સુધી એક પણ વાવાઝોડું બન્યું નથી.
જો કે હવે મહત્વની વાત એ છે કે ગુજરાતમાં છેલ્લા કેટલાય દિવસોથી ભારે ગરમી પડી રહી છે અને અનેક વિસ્તારોમાં લૂની સ્થિતિ છે, ત્યારે ગુજરાત પર આ વાવાઝોડાની કેવી અસર થઈ શકે છે તેના વિશે પણ વાત કરીએ. હવામાન વિભાગ મુજબ હજી આવનારા ચારથી પાંચ દિવસ સુધી ગુજરાતને આ ગરમીમાંથી કોઈ રાહત મળવાની શક્યતા નથી. રાજ્યના ઓગણીસ જિલ્લાઓમાં હાલ હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. કેટલાક જિલ્લાઓમાં ગરમીને લઈને ઓરેન્જ એલર્ટ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, અમરેલી અને સુરેન્દ્રનગરમાં બાવીસ મેના રોજ પિસ્તાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. આ ઉપરાંત અનેક વિસ્તારોમાં બેતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું હતું. બંગાળની ખાડીમાં સર્જાનારા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી નથી. આ વાવાઝોડાની અસર ઓડિશા, પશ્ચિમ બંગાળ, આંધ્રપ્રદેશ અથવા મ્યાનમાર અને બાંગ્લાદેશ પર થતી હોય છે. બંગાળની ખાડીમાં હાલ જે સિસ્ટમ સર્જાય છે તે વાવાઝોડું બને તો પણ તેની સીધી અસર ગુજરાત પર થવાની શક્યતા નથી. રાજ્યમાં ગરમી ચાલુ જ રહેશે અને આવનારા પાંચ દિવસ સુધી વરસાદની કોઈ શક્યતા નથી. ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલાં ગુજરાત પર બે વાવાઝોડાનું સંકટ છે અને એની તારીખો પણ જાણી લઈએ. જીએફએસ મોડલ પ્રમાણે બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં અન્ય વાવાઝોડું સક્રિય થઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસમાં તો કાળઝાળ ગરમીની સાથે વરસાદી માહોલ પણ આપણે જોઈ લીધો છે. વિવિધ આગાહીકારો પ્રમાણે ગુજરાતમાં પંદરમી જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતા છે, ત્યારે તે પહેલાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે વાવાઝોડા સક્રિય થવાની શક્યતા છે. વાત કરીએ જો જીએફએસ મોડલ પ્રમાણે તો બંગાળની ખાડીમાં ચોવીસ પચીસ મેની આસપાસ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં દસમી જૂનની આસપાસ અન્ય વાવાઝોડું સક્રિય થઈ શકે છે. સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું પંદરમી જૂનની આસપાસ બનતું હોય છે. જો કે તે પહેલાં પંદર દિવસમાં બે વાવાઝોડા ત્રાટકવાની શક્યતાએ ફરીથી ચિંતામાં વધારો કર્યો છે. પચીસ મે સુધીમાં બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ શકે છે, જેની સૌથી વધુ અસર પશ્ચિમ બંગાળ પર થઈ શકવાનું હાલ અનુમાન લગાવવામાં આવ્યું છે. આ સાથે જો તે ફંટાય તો બાંગ્લાદેશ, મ્યાનમાર, ઓડિશા, આંધ્રપ્રદેશ પર પણ અસર કરી શકે છે. એક અનુમાન પ્રમાણે પચીસ મેના રોજ બંગાળની ખાડીમાં બની રહેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોવા મળી શકે છે. દરિયામાં થતી હલચલને કારણે ગુજરાત તરફ પણ ભેજવાળા પવનો આવશે અને સાથે સાથે આંધી વંટોળ પણ આવી શકે છે. ભેજવાળા પવનોના કારણે રાજ્યમાં ફરીથી કમોસમી વરસાદ થઈ શકે છે. બીજા વાવાઝોડાની વાત કરીએ તો આ વાવાઝોડું અરબ સાગરમાં દસમી જૂનના રોજ સક્રિય થવાની શક્યતા છે.
સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી હોય છે. આ પહેલા પણ આપણે અનેક અરબ સાગરમાં બનેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોઈ છે. બિપોરજોયે ગુજરાતમાં મોટી તારાજી સર્જી હતી. ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલા જ દસમી જૂનના રોજ અરબ સાગરમાં બની રહેલા આ વાવાઝોડાની સીધી અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ જોવા મળી શકે છે. આ સાથે જ જો આ વાવાઝોડું ઓમાન તરફ ફંટાય તો પણ તેની અસર ગુજરાતમાં તો જોવા મળી શકે છે. ચોમાસાના વરસાદની ચાતક નજરે રાહ જોવાતી હોય છે. ચોમાસાના આગમનની તારીખ જાહેર થતાં ખેડૂતો ખેતરમાં કામગીરી અને વાવણીની તૈયારી કરવામાં લાગી જાય છે. જોકે ચોમાસાના નિયમિત વરસાદના આગમન પહેલા વાવાઝોડું સક્રિય થતું હોય છે, જેના કારણે ચોમાસાની પેટર્ન ખોરવી નાખતું હોય છે. ત્યારે ચાલુ વર્ષે પણ ચોમાસાના આગમન પહેલા બંગાળની ખાડી અને અરબ સમુદ્રમાં વાવાઝોડું સક્રિય થવાનું હવામાન નિષ્ણાતોનું અનુમાન છે. વાવાઝોડું આવશે તેમ છતાં પણ ચાલુ વર્ષનું ચોમાસું સારું રહેવાનું અનુમાન છે. જોકે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થાય તો તેની અસર ગુજરાતના વાતાવરણ પર જોવા મળે છે. ત્યારે ચોમાસાના આગમન પહેલા બે વાવાઝોડા સક્રિય થશે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે. અંબાલાલ પટેલનું પૂર્વાનુમાન છે કે ચોવીસ મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે અને ચોમાસાની ગતિવિધિના કારણે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થશે. છવ્વીસ મે સુધીમાં વાવાઝોડું વધુ મજબૂત બનશે અને તબાહી મચાવે તેવું બનવાની શક્યતા છે. દક્ષિણ પૂર્વીય તટ પર પ્રતિ કલાકે એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. દક્ષિણ પૂર્વ તટથી બંગાળના ભાગ સુધી અસર થશે. વાવાઝોડાની અસર ભારે રહેશે. આ સ્થિતિમાં આ સ્થિતિના કારણે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબ સાગરનો ભેજ મર્જ થશે, જેના કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી ગાજવીજ સાથે વરસાદ થશે. બીજી તરફ અરબી સમુદ્રમાં મેના અંત અને જૂનની શરૂઆતમાં વાવાઝોડું સક્રિય થવાનું અનુમાન છે. આઠ જૂન આસપાસ દરિયામાં પવન બદલાતા હોય છે, જેમાં કરંટ જોવા મળશે. અરબ સાગર અને બંગાળની ખાડીનો ભેજ મર્જ થશે, જેના કારણે ચોમાસા નિયમ ચોમાસામાં નિયમિત વરસાદ પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ જોવા મળશે. ગુજરાતમાં છવ્વીસથી ત્રીસ મેના આંધી વંટોળ સાથે વરસાદ થશે. ત્યારબાદ ચાર જૂન સુધી વરસાદ ચાલુ રહેશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડા બને તેમ છતાં પણ ગુજરાતમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી જવાનું અનુમાન છે. સાતથી ચૌદ જૂન સુધીમાં ચોમાસાનું આગમન થઈ જશે. ભારતીય હવામાન વિભાગ અનુસાર ચોમાસું આંદમાન નિકોબાર પહોંચી ગયું છે. તે એકત્રીસમી મે સુધીમાં કેરળ પહોંચશે. ગયા વર્ષે પણ અંદમાન અને નિકોબાર ટાપુઓમાં ચોમાસું ઓગણીસ મેના રોજ પહોંચ્યું હતું, પરંતુ કેરળમાં નવ દિવસ મોડું આઠ જૂને પહોંચ્યું હતું. ત્યારે હવે ગુજરાતમાં આ ચોમાસું ક્યારે પહોંચશે તેની તરફ સૌ કોઈની નજર હશે.
આ વર્ષે ચોમાસું સામાન્ય તારીખ પહેલાં પણ કેરળમાં આવી શકે છે. જોકે કેરળમાં ચોમાસાના આગમનની સામાન્ય તારીખ એક જૂન છે. જાહેર કરેલી તારીખમાં ચાર દિવસ વધુ કે ઓછા રહેવાની શક્યતા છે, એટલે કે ચોમાસું અઠ્યાવીસમી મેથી ત્રીજી જૂન વચ્ચે ગમે ત્યારે આવી શકે છે. આઈએમડી એટલે કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મધ્યપ્રદેશમાં સોળથી એકવીસ જૂન અને રાજસ્થાનમાં પચીસ જૂનથી છ જુલાઈ સુધી ચોમાસું પહોંચે તેવી શક્યતા છે. જ્યારે યુપીમાં તે અઢારથી પચીસ જૂન સુધી અને બિહાર અને ઝારખંડમાં અઢાર જૂન સુધીમાં ચોમાસું પહોંચી જશે. હવામાન વિભાગ એટલે કે આઈએમડીના ડેટા અનુસાર કેરળમાં ચોમાસાના આગમનની તારીખો છેલ્લા એકસો પચાસ વર્ષોમાં તદ્દન અલગ રહી છે. ઓગણીસો અઢારમાં ચોમાસું અગિયાર મેના રોજ પ્રથમ કેરળ પહોંચ્યું હતું, જ્યારે ઓગણીસો બોતેરમાં તે અઢાર જૂનમાં અઢાર જૂનના રોજ સૌથી મોડા કેરળ પહોંચ્યું હતું. છેલ્લા ચાર વર્ષની વાત કરીએ તો બે હજાર વીસમાં ચોમાસું એક જૂન, બે હજાર એકવીસમાં ત્રણ જૂન, બે હજાર બાવીસમાં ઓગણત્રીસ મે અને બે હજાર ત્રેવીસમાં આઠ જૂને ચોમાસું કેરળ પહોંચ્યું હતું. અલનીનો અને લાનીના એમ બે આબોહવાની પેટર્ન છે. ગયા વર્ષે અલનીનો સક્રિય હતો, જ્યારે આ વખતે અલનીનોની સ્થિતિ આ સપ્તાહે પૂરી થઈ ગઈ છે અને ત્રણથી પાંચ સપ્તાહમાં લાનીનાની સ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. ગયા વર્ષે અલનીનો દરમિયાન સામાન્ય કરતાં ચોરાણું ટકા ઓછો વરસાદ પડ્યો હતો. બે હજાર વીસથી બે હજાર બાવીસ દરમિયાન લાનીનાના ટ્રિપલ ડીપ દરમિયાન એકસો નવ ટકા, નવ્વાણું ટકા અને એકસો છ ટકા વરસાદ થયો હતો, જ્યારે ગયા વર્ષે અલનીનો દરમિયાન સામાન્ય કરતાં ચોરાણું ટકા ઓછો વરસાદ પડ્યો હતો. ત્યારે ઘણા ખેડૂત મિત્રોના મનમાં એ સવાલ હશે કે આ અલનીનો છે શું? અલનીનો એટલે કે આમાં દરિયાનું તાપમાન ત્રણથી ચાર ડિગ્રી વધે છે. તેની અસર દસ વર્ષમાં બે વાર જોવા મળે છે. તેની અસરને કારણે વધુ વરસાદવાળા વિસ્તારોમાં ઓછો વરસાદ અને ઓછા વરસાદ ધરાવતા વિસ્તારોમાં વધુ વરસાદ પડે છે. ત્યારબાદ વાત કરીએ લાનીનાની, તો આમાં દરિયાનું પાણી ઝડપથી ઠંડુ થાય છે. તે વિશ્વભરના હવામાનને અસર કરે છે. આકાશ વાદળછાયું છે અને ભારે વરસાદ પડી રહ્યો છે. આ લાનીનોની સ્થિતિ છે. જ્યારે અલનીનોની સ્થિતિમાં તેનાથી તદ્દન ઉલટું જોવા મળે છે. વરસાદ ઓછો પડે છે અને દરિયાની સપાટીનું તાપમાન વધી જાય છે અને લાનીનોમાં દરિયાની સપાટીનું પાણી ઠંડુ પડે છે અને વરસાદ વધુ થાય છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર ગુજરાતમાં આ વખતનું ચોમાસું ઓગણીસથી ત્રીસ જૂન સુધી આવશે. ત્યારે બીજી તરફ સૌરાષ્ટ્ર અગનભઠ્ઠીમાં ફેરવાયું છે. જનજીવન ભારે પ્રભાવિત થયું છે. ગુજરાતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં આજે ભારે ગરમી પડી હતી. સૌરાષ્ટ્રમાં મોટા ભાગના શહેર અગનભઠ્ઠીમાં ફેરવાઈ ગયા હતા. અમરેલી, ભાવનગર, રાજકોટ, કેશોદ શહેરમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રીને વટી ગયો હતો.
સૌરાષ્ટ્રમાં આજે આકાશમાંથી અગન વર્ષા થઈ હતી. અમરેલી, ભાવનગર, રાજકોટ અને કેશોદમાં કાળઝાળ ગરમી પડી હતી. સૌરાષ્ટ્રના રાજકોટ શહેરમાં મહત્તમ તાપમાન ચુમ્માલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન પચીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે અમરેલીમાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. પોરબંદર શહેરમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે વેરાવળમાં મહત્તમ તાપમાન તેત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. તો બીજી તરફ કેશોદ શહેરમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ ડિગ્રી રહ્યું, જ્યારે ભાવનગરમાં મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન બાવીસ ડિગ્રી નોંધાયું હતું. વાત કરીએ દ્વારકા શહેરમાં મહત્તમ તાપમાન બત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે ઓખામાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. ત્યારબાદ મહુવા શહેરમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી રહ્યું હતું, જ્યારે દીવમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રી અને લઘુત્તમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી નોંધાયું હતું. ત્યારે બીજી તરફ હવે અમદાવાદમાં ગરમીનો પારો જશે પિસ્તાલીસ ડિગ્રીને પાર. કયા કયા જિલ્લામાં રેડ અને યલો એલર્ટની આગાહી છે તે પણ જાણીએ. રામાશ્રય યાદવે જણાવ્યું છે કે ગુજરાતમાં પાંચ દિવસ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાશે. ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાવાના કારણે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. ગુજરાતમાં વરસાદી માહોલ પછી હવે આગ ઓકતી ગરમી પડી રહી છે. ગુજરાતમાં હાલ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું હોવાનું હવામાન વિભાગે જણાવ્યું છે. આ સાથે હવામાન વિભાગે આજે કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપ્યું છે. આ સાથે કેટલાક વિસ્તારોમાં બે દિવસ વોર્મ નાઇટની પણ ચેતવણી આપવામાં આવી છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.